જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સેવ ટામેટાનું શાક. જુઓ, આપણે સેવ ટામેટાનું શાક બનાવવા માટે આપણે અહીંયા 2 નંગ ટામેટાં લીધા છે. અહીંયા અડધી વાટકી જેટલી આપણે સેવ લીધી છે. અહીંયા ગરમ મસાલો, કોથમીર, લસણ, આદુ અને મરચાં. અહીંયા આપણે અડધી વાટકી જેટલું દૂધ લીધું છે અને અહીંયા આપણે બધા દળેલા મસાલા અને તેલ લીધું છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે આ ટામેટાને ઝીણું એવું કાપી લેવાનું છે. આવી રીતે આપણે ઝીણું ટામેટાને કાપી લઈશું. આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. આપણે બંને ટામેટાને આવી રીતે ટુકડા કરી લઈશું. હવે આપણે આ લસણ, મરચાં અને આદુને ટીચી લઈશું ખાયણીની અંદર. આની અંદર આપણે થોડું મીઠું પણ એડ કરી લઈશું. આવી રીતે આપણે લસણ, મરચાં અને આદુને ટીચી લઈશું. ઝીણું કરી દેવાનું છે આપણે અહીંયા. જુઓ, તમે જોઈ શકો છો, આપણે લસણ, મરચાં, આદુ અહીંયા સરસ રીતે ટીચી લીધું છે. હવે સેવ ટામેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેલ નાખી દઈશું. 5થી 6 ચમચી આપણે અહીંયા તેલ લીધું છે. જો આપણું તેલ અહીંયા આવી ગયું છે, આપણે હવે રાઈ નાખી દઈશું. રાઈ ફૂટે એટલે આપણે હવે જીરું નાખી દઈશું. હવે આપણે હિંગ નાખી દઈશું. હવે આપણે આદુ, લસણ, મરચાંની જે પેસ્ટ બનાવી હતી એ આપણે અહીંયા નાખી દઈશું. હવે આપણે અહીંયા ટામેટાં પણ નાખી દઈશું. આને તેલ જોડે ને લસણ, મરચાં, આદુ જોડે આપણે એક અડધી મિનિટ જેવું સાતળવા દઈશું. આપણે અહીંયા અડધી ચમચી હળદર નાખવાની છે, 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી લઈશું. આપણે આ બધા જ મસાલાને ફરીથી અડધી મિનિટ સુધી સાતળવા દઈશું.
આ ટામેટાના શાકમાં આપણે પાણી નથી નાખવાનું, પાણીની જગ્યાએ આપણે દૂધનો ઉપયોગ કરવાનો છે. તો આપણે એને અડધી મિનિટ સાતળવા દઈએ અને પછી આપણે દૂધ નાખીએ અંદર. જો આપણું ટામેટું અહીંયા મસાલા જોડે સરસ કૂક થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર એક વાટકી દૂધ લીધું છે, એ દૂધ એડ કરી લઈશું. આ શાક પનીર ટિક્કાના શાકને પણ ટક્કર મારે એવું બનતું હોય છે, અસલ ઢાબા સ્ટાઇલ. જો તમે જોઈ શકો છો, આપણે ટામેટાની અંદર જે દૂધ નાખ્યું છે એને અડધી મિનિટ સુધી આવી રીતે હલાવતા રહેશું, કારણ કે એ દૂધ બળીને પનીર જેવું થઈ જશે ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, જો ઘટ થવા માંડ્યું છે, દૂધ નથી દેખાતું, સરસ આમ ઘટ રસો થઈ ગયો હોય એવું થવા લાગ્યું છે. હજી પણ આપણે થોડું આને રસો ઘટ કરીશું. જો તમે જોઈ શકો છો, દૂધનું પનીર થઈ ગયું છે અને ટામેટાં પણ સરસ રીતે કૂક થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર થોડા એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો અમે ટામેટાનું શાક ગળ્યું ખાઈએ છીએ એટલે અમે ખાંડ એડ કરી છે, તમે ના ખાતા હોય તો ના પણ નાખી શકો. હવે આપણે આની અંદર સેવ એડ કરી લઈશું. અને 2 જ મિનિટ જેવું હલાવીએ એવું તરત જ આપણે આને ઉતારી લેવાનું છે. બહુ સેવને ભાંગી નથી જવા દેવાની અને ચડવા પણ નથી દેવાની, કારણ કે આ છે તે પછી ભાગી અને ભૂકો થઈ જાય અંદર બધું. જો તમે જોઈ શકો છો, ગરમા ગરમ સેવ ટામેટાનું શાક અહીંયા ધાબા સ્ટાઇલ તૈયાર થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો, આપણું સેવ ટામેટાનું શાક અહીંયા સરસ થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. હવે આપણે આને સર્વ કરી લેશું. અસલ દેશી ઢાબા સ્ટાઈલ સેવ ટામેટાનું શાક. આની ઉપર આપણે થોડી સેવ નાખી દઈશું અને એની ઉપર આપણે થોડી કોથમીર પણ નાખી દઈશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન બટન દબાવી દો, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમને મળે.